નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે 51ના મોત, 22 લોકો લાપતા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસમાં મુસળધાર વરસાદ, ભૂસ્ખલન અને વાદળ ફાટવાના કારણે અત્યાર સુધીમાં ત્યારે મિત્રો કુલ 51 લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો આ સાથે કુલ 22 લોકો હજુ પણ ગુમ થયાના હોવાના અહેવાલ સામે આવ્યા છે. મળતી વિગતો જણાવી દઈએ અંગે માહિતી રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલ જાહેર કરીને આપવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.